નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 8 સપ્ટેમ્બરથી લઈને 20 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે, કેટલા દિવસ તેની અસર જોવા મળશે, આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાંથી કઈ સિસ્ટમ આવશે જે ગુજરાતને ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે અને નવરાત્રિમાં મિત્રો વરસાદની શક્યતા કેમની છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો 8 સપ્ટેમ્બરની. આજે 8 સપ્ટેમ્બર છે તો આજે સમગ્ર કચ્છને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના પણ અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 1થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, ભેજનું પ્રમાણ વધારે સર્જાશે અને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેના કારણે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય, નદીઓમાં ઘોડાપૂર આવે, ડેમની જળ સપાટી ભયંકર વધી જાય, એટલે નીચાણવાળા વિસ્તારો મિત્રો થોડા એલર્ટ રહેજો. બાકી મિત્રો મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટી જશે. આગામી તારીખ મિત્રો 9મી સપ્ટેમ્બરની વાત કરીએ તો 9મી સપ્ટેમ્બરે જે 8મી સપ્ટેમ્બરે વરસાદ થશે તેની તીવ્રતામાં 50% મિત્રો ઘટાડો થઈ જશે. એટલે આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્ર અને પાકિસ્તાન તરફ જઈ રહી છે અને જતાં જતાં તે કચ્છના અનેક ભાગોને 24થી 48 કલાક હજુ પણ ભારેથી અતિભારે વરસાદ આપી શકે છે. મહત્વનું છે કે આ સિસ્ટમનું જોર આપણને 9 તારીખ સુધી થોડું જોવા મળશે અને ત્યારબાદ 10 તારીખથી આ સિસ્ટમનું જોર છે એ ધીમે ધીમે ઘટી જાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો ગુજરાત સુધી મળતા રહેશે. બીજી તરફ બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમો છે એ ધીમે ધીમે તેનું ફોર્મેશન પણ બનવાનું ચાલુ થઈ જશે અને આવનારી તારીખ 14 તારીખથી તેમાં પણ ધીમે ધીમે વધારો થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો તારીખ 11 સપ્ટેમ્બરની વાત કરીએ તો 11 સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત હોય, મધ્ય ભારત હોય અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં ધીમે ધીમે ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાશે, જે તે જિલ્લામાં વરસાદ થશે. ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. સાર્વત્રિક વરસાદનું જે બોન્ડિંગ છે તે તૂટી જવા પામશે. ત્યારબાદ મિત્રો તારીખ 12 સપ્ટેમ્બરની વાત કરીએ તો 12 સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘણું ઓછું થઈ જશે. થોડા ઘણા જિલ્લામાં છૂટોછવાયો વરસાદ નીકળે, તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. જ્યારે બીજી તરફ બંગાળની ખાડીની બનનારી સિસ્ટમ ધીમે ધીમે પોતાનું એક ફોર્મેશન વધારે મજબૂત બનાવતી જશે અને તારીખ 14 તારીખ સુધીમાં તે પણ વધારે મજબૂત થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો તારીખ 13 સપ્ટેમ્બરની વાત કરીએ તો 13 સપ્ટેમ્બરથી દક્ષિણ ભારત એક્ટિવ વધારે થાય, મધ્ય ભારત સહિત પૂર્વ ભારત પણ એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા તેજ થઈ જશે અને ધીમે ધીમે દક્ષિણ ગુજરાત સુધી તેની વ્યાપક અસર જોવા મળશે, જે 14 અને 15 તારીખથી તેનું રૌદ્ર સ્વરૂપ બતાવી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 14 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી ધીમે ધીમે વરસાદની શરૂઆત થાય. ઉપરાંત દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ભારત પણ એક્ટિવ થશે અને મધ્ય ભારત એક્ટિવ થતાં ગુજરાતની નદીઓમાં જે જળસ્તરમાં નોંધપાત્ર ઘટાડો થશે, તેમાં ધીમે ધીમે વધારો થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 સપ્ટેમ્બરની વાત કરીએ તો 15 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની હેલી ધીમે ધીમે 15 અને 16 તારીખથી શરૂ થાય તેવી શક્યતા છે, કારણ કે જે બંગાળની ખાડીનું ક્લાઉડ ફોર્મેશન છે એ આવનારા દિવસોમાં વધુ મજબૂત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતથી લઈને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાંથી વરસાદની શરૂઆત થશે, કારણ કે આ જે સિસ્ટમ છે મધ્ય ભારત અને દક્ષિણ ભારતને વ્યાપક અસર કરશે અને તેની અસર આપણને 16 તારીખથી મિત્રો વધુ જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે પણ રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગો હોય, મહારાષ્ટ્રના અનેક ભાગો હોય, તેમાં આ સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ બનાવશે અને તેની એક આંખ કહી શકાય એ આંખ પણ મજબૂત થઈ જશે, જેના લીધે તેને ગુજરાતમાં પણ તારીખ 17, 18 અને 19 તારીખની આસપાસ જોરદાર વરસાદનો નવો રાઉન્ડ પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 તારીખથી તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ધીમે ધીમે દક્ષિણ ગુજરાત હોય, આ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ જશે અને આગામી દિવસોમાં કચ્છ સુધી પણ એ વરસાદ જોવા મળશે. એટલે કે મિત્રો, તારીખ 18, 19 અને 20 તારીખ આપણને સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. કચ્છમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ અથવા તો 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ઘણી વખત લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ભેજનું પ્રમાણ વધારે હોય તો જે તે જિલ્લામાં વરસાદ વધુ થઈ જતો હોય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો રાજસ્થાનના અનેક ભાગોમાં વ્યાપક વરસાદ થાય, તેની અસરના લીધે થઈને ગુજરાતના પણ 50થી લઈને 70% વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એના કારણે થઈને મિત્રો, મધ્ય ભારત હોય, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભાગના અંદાજિત 80% વિસ્તારોમાં વરસાદ આપી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બરની વાત કરીએ તો 21 સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળી શકે છે. જ્યારે મિત્રો, હવે 22 સપ્ટેમ્બરથી નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યું છે, ત્યારે 21 સપ્ટેમ્બરે કહી શકાય કે તેની પૂર્વ તૈયારીઓ લગભગ પૂરી થઈ જતી હોય છે. એટલે 21 સપ્ટેમ્બરે આપણને વરસાદની શક્યતા લાગી રહી છે અને 22 સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક છૂટો છવાયો વરસાદ અથવા તો અનેક જગ્યાએ થોડો ઘણો વધુ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે નવરાત્રિના પહેલા દિવસે પણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ એક પૂર્વાનુમાન છે, તેમાં ઘણા બધા ફેરફાર પણ થઈ શકતા હોય છે, એટલે અવારનવાર બનતી સિસ્ટમો અને નવી આગાહી તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.